ભટાર વિસ્તારમાં આવેલ ઉત્તર ગુજરાત કેએસકેપી વિદ્યાલયનું ધોરણ 10નું પરિણામ ઝળહળતું આવ્યું છે, જેની અંદર A1 ગ્રેડમાં 20 વિદ્યાર્થીઓ અને 41 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં આવ્યા છે. નમસ્કાર. સુરત શહેરમાં ધોરણ 10ના પરિણામ જાહેર થતાની સાથે જ તમામ વિદ્યાલયોમાં ખુશીનો ઉત્સવ છે એ જોવા મળી રહ્યું છે. આજે આપણે મોજૂદ છે ભટાર વિસ્તારમાં આવેલ ઉત્તર ગુજરાત શાળાની અંદર, જ્યાં આપણે જોઈ રહ્યા છીએ એક ઝળહળતું પરિણામ આવ્યું છે. માધ્યમ વર્ગના પરિવારના બાળકો પણ, વિદ્યાર્થીઓ પણ અવ્વલ આવીને પોતાનું સ્થાન છે સુરતની અંદર ગૌરવ જે છે એ વધાર્યું છે. આપણે જે આપણી સાથે ઉપસ્થિત છે જે રેન્કર છે એમની સાથે વાત કરશું. જી, તમારું નામ અને તમારા કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
મારું નામ નિસરતા નીરજ શૈલેષભાઈ છે. મારા બોર્ડમાં 99.81 પીઆર અને 96.66% આવ્યા છે.
જી, આ કેટલા કલાકની સ્ટડીઝ તમે કરતા હતા જ્યારે આવા પ્રકારના રિઝલ્ટ લાવવા હોય છે?
હું સ્કૂલ ને ટ્યુશન સિવાય વધુ 5થી 6 કલાક ઘરે વાંચતો હતો. ઉપરાંત સ્કૂલ ને ટ્યુશનમાં પણ સારી મહેનત થતી હતી.
જી, આ કોને ક્રેડિટ આપશો કે કોની સપોર્ટથી આવો પરિણામ આવ્યો છે?
ક્રેડિટ તો મારી સ્કૂલ અને મારા પેરેન્ટ્સ, બધા સ્ટાફ ટીચરોને બધાનો ફાળો ખૂબ વધારે રહ્યો છે મારા.
જી, આગળ કઈ સ્ટ્રીમ તમે સિલેક્ટ કરવા ઈચ્છી રહ્યા છો ને ભવિષ્યમાં શું બનવાનું છે?
હું સાયન્સ લેવાનો છું અને મારો ગોલ છે ડૉક્ટર બનવાનો.
જી, તો જે શાળા છે એ ખૂબ જ મહેનત કરતી હોય છે, જે આપણા શિક્ષકો છે જેમનું પહેલું સ્થાન ધરાવવામાં આવતું હોય છે, માતા પછી શિક્ષકનું જ હાથ હોય છે જ્યારે વિદ્યાર્થીઓ આવા પ્રકારના પરિણામ લાવતા હોય છે, શું કહેશો?
ખરેખર આજના જે રિઝલ્ટના દિવસે જે છોકરાઓનું જ્યારે મેં રિઝલ્ટ જોયું ત્યારે ખરેખર ખુશીનો માહોલ થઈ ગયો. અને અમે વિદ્યાર્થીઓને શરૂઆતથી જૂન મહિનાથી જ એટલી મહેનત કરાવેલી કે A1 A2 ધરાવતા વિદ્યાર્થીઓ કેટલા છે, કયું છે, એમને સતત માર્ગદર્શન કરીએ છીએ અને અમારા આચાર્ય શ્રી રેશમા મેમના પ્રેરણાથી અમે ખરેખર સારું રિઝલ્ટ મેળવી શક્યા છીએ.
જી, હવે જે પેરેન્ટ્સો છે જે આપણી સાથે હાજર છે, અહીંયા ઉપસ્થિત છે, એમને જાણીશું કે વિદ્યાર્થીઓ તો મહેનત કરતા જ હોય છે, એની પાછળ પેરેન્ટ્સનું પણ ઘણો બધો સાથ હોય છે જ્યારે આવા પર્સન્ટેજ આવતા હોય છે, શું કહેશો?
ઘણું સારું છે. સ્કૂલવાળા ઘણી મહેનત કરાવી છે લોકોને. ટીચરો બી ઘરે આવીને લોકોને પૂછતા કેવું છે તમારું સ્ટાન્ડર્ડ, બધું સારું કર્યું છે. અમે પ્રિન્સિપલે બી એમને શું મહેનત કરાવી છે અમે પ્રિન્સિપલે બી છોકરાઓ સાથે.
જી, જે છોકરાઓ ભણીને આગળ જતા હોય છે ને જે છોકરાઓ અહીં સ્ટોપ થઈ ગયા છે, જે લોકોનું રિઝલ્ટ નહીં સારું આવ્યું, તો એવા વિદ્યાર્થીઓને તમે શું કહેશો એઝ અ પેરેન્ટ્સ?
એવા વિદ્યાર્થીઓને આપણે એક પેરેન્ટ્સ તરીકે એવું કહેવાનું કે આ કંઈ છેલ્લો અંત નથી. આપણે ખ્યાલ આવે છે કે આપણે ક્યાં કાચા છે, આપણને ખબર પડી ગઈ છે, તો એ હિસાબે આપણે આગળની મહેનત કરવાની. બીજું મારે આ શાળા વિશે એ કહેવું છે કે અહીં પ્રિન્સિપાલ, શિક્ષકગણ, ઇવન ક્લાર્કગણ, સફાઈ કામદારોનો ગણ, વોચમેન, આ દરેકની મહેનત, કારણ કે ચોખ્ખું વાતાવરણ બાળકોને મળે, શાળામાં આવવાનું, શાળામાં ગમે અને જ્યારે પણ જરૂર પડે, બાળક તો હોશિયાર હોય જ, પણ એને માર્ગદર્શન આપનાર શિક્ષક છે, એ ક્યાં અટકે છે એને કઈ જગ્યા પર જરૂર છે, જે આ ટીચરો એને ત્યાંથી આગળ વધાર્યા છે, એ બદલ હું સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું.